નોખા દાદા,
હા હા હા,
હવે કાક મારું ગોઠવો ને.
હવે તારું ગોઠવવું જ છે, પણ તું એ નાનો એવો છો,
કેદી નાનો એવો ક્યાં લગ્ન હવે તો ગોઠવવું જોઈએ ને.
તારે લગ્ન તો કરવાના જ છે,
પણ લગ્ન તો પછી હું તમારે જવડો ગઢો થાવ તે મારા લગ્ન કરવાના.
પણ તારે કામ કરવાનો સમય છે. ભાઈ પરણાયો ભાઈ કામ કોણ કરે?
કામ તો બાઈ આવી કે બાઈ કામ કરે ને.
અરે બાયુને ચોપીને બે બાયુ કેમ કરવું છે ઘરમાં?
હું થોડા એવું કામ કરું.
હા,
આ ઉકેડા ને બુકેડા ને ઓલા ઓલા કરવાના, પોદા બોદા ઢહડવા,
અને વાડીએ જાઓ, પાણી બાણી વાળો અને ભેહુના પોદળા ભરો, પાવ અને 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 તમને પરણાવવા છે, પણ કંઈક એનો સમય આવે પછી અમારે ત્યાં ગઢપણ લાવવા કેમ તમારે નાનેથી પરણાય?
એટલે પાણી વાળવા એ હાટુ તો હું જાઉં છું. પણ વાત તમારી બધી છે, પણ ગામમાં ઓલા બધા દાંત કાઢે એનું શું કરવું મારે?
એ તો દાંત કાઢ્યા કરે, પણ આપણે શું કરવું?
એ કે આ તો એ કે ગઢો થઈ ગયો. બોલો,
ગઢો નથી થયો, નાના છો, એ બાળ કુંવારો છો તો.
એટલે ગામમાં બધા દાંત કાઢે કે ગઢો થઈ ગયો, એ પૌણે એવો નહીં. અને એ બધા પૌણી ગયા નાના નાના.
અને અને તને પરણાવવો જ છે મારે.
તો પછી તમે વરદીતા વાત કરતા હતા, હજી મને પૌણાવ્યો નહીં.
કાકા, આ કાકા વાડીએ શેડ બનાવ્યો એનો કાંઈક ખર્ચ બરચ નીકળે પછી તારો વારો આવે ને.
તો ગામમાં દાંત કાઢે, એ આ વરદીતા બધા પૌણી ગયા, મારો દાંત કાઢે, હું એનાથી મોટો.
એ દાંત કાઢવાળા કાઢે, આપણે શું કરવું જવો ને? શેડ બનાવ્યો એ કાંઈક દેવાઈ જાય એટલે તારો વારો. ખોડા દાદાની દીકરી છે, અરે એને એને નક્કી કરાવી નાખો.
તમે
હું જાય હું ગયો.
તો ખોડા દાદાને છોડે નક્કી કરાવી નાખો.
હા, બધું આજ વાડીએ જા, પાણી બાણી વાળ ને ભેહું બેહું નીર ને પોદળા બોદળા ભરી બધો.
આ એ ભ્યાઉને નીરી આવું હમણે.
હા, એને નક્કી જ કરો, આગળ ફોન કરું ખોડા, હમણાં ફોન જ કર્યું, પૂછી દઉં તો.
તમે આ નક્કી કરી નાખો ખોડા દાદાને છોડ્યા. આ પૂછી લ્યો હારો હાલો, પછી જાવ નીરવા.
હા
હા
હા, ખોડાભાઈ બોલો.
હા હા, બોલો ને.
હે ખોડા દાદા, ક્યાં છો અત્યારે?
વાડીએ સૌ.
એ નવી રહે તો આવો ને પછી મારે આ જુઓ ને પરણું પરણું કરે છે, શું કરવું આનું મારે?
તે હું વાત કરવી છે બોલો ને, અહીં ફોનમાં જ બોલી જાવ ને, વાડીએ શું આવવાની જરૂર છે?
હા હા, તમારે દીકરી છે, માગું નાખવું છે અમારે.
દીકરી છે? હા હા, તે વાંધો નહીં, પણ અમારી દીકરી પછી ભણેલી છે હો.
ભણેલે રહે, નોકરી અમારે નથી કરાવવાની,
પણ તમારો એ છોકરો, તમારો છોકરો
અમારો છોકરો ખેતી કામ કરે છે બધું.
કે ને બધા પોદળા ભરે
હા, એ ખેતી કામ કરે એમાં બધું આવે.
લે, પોદળા ભરે એમાં કોઈ છોકરી આપે?
હા લે,
કોલેજ કરેલી છોકરી?
હા આપે એને રોટલા જ કરવાના હોય ને, બીજું ક્યાં કઈ કરવાનું હોય?
તમારા છોકરાને સારી લાઈન આપો, પછી આપણે દેવું તમ તારે.
હા, અરે લાઈન હારી પછી તો ભાગ્યા રાખવાના છે અને બેઠા બેઠા જ કામ કરવાનું છે, ગાડી લઈને ફરવાનું છે.
પણ એમ નહીં, ગાડી લઈને તમે અત્યારે કયો, પછી પરણા પછી બધું ફરી જાય, પછી અમે છોડીને પોદળા ભરવા પડે.
હા, અરે ફરે નહીં, આ થોડા ફરે ન ખાતા હતા.
ફરી જાઓ ભાઈ.
અરે ન ફરે.
હાલો ને, વિચારો છોડી છોકરાને કાંઈક નક્કી થાય ને, ઓલો એકાબીજી પસંદ કરે ને તો આપણે વાત કરીશું.
હા હા હા, લે ભાઈ વાત કરી તારી, હવે જોવો કરવો પડી તને ધ્યાન પડે તો થાય બધું.
હા
તું એક કામ કર, ઓલો આપણો ટેલર નો કાકા ઓલો કેચા બોલ ઉખડી ગયા છે.
શેના બોલ?
ટેલર ને આટો મારી આવીને જરાક જોઈ જોઈએ હો પછી. ટેલર આટો મારી આવો પણ ટેલરે.
હા તે ટ્રેક્ટર આટો મારી આવું.
હા હા, ટ્રેક્ટર આટો માર્યો, ટેલર પડ્યું છે ને, જે કહેતા કે બોલ ઉખડી ગયા છે કે ખાતર કાલ કાઢવાનું છે આપણે પાછું.
હા હા હા, પાત્ર કરવાનું છે.
હા, એ જોઈ આવતો ટેલર.
હા તે જોઈએ ઓલો.
હા, અને હવે ગા બાજુ નીતતો આવજે પાછો.
હા ગામે નીરતો લ્યો.
હા, નીતતો જા, એટલું કામ કર્યું હોય બેઠો.
હા હા તે સારું હાલો.
હા,
નોખા તો દઈ મોકલો છે ગાયને નીરવા. આ બધો વાગા કાઢી નાખ્યો. હાલને અહીંયા પડશે નીરજો. હાલો નીરી દીધું. હવે નોખા દાદા એની રીતે જે કરવું એ કરે, આપણે કાંઈ નહીં. હવે વયું જવું છે પાછું, જે એને કરવું એ કરે.
એલા હારો હુઈ ગયો કે હું કે ભેહોને નીરું નહીં. ઊભો થા, ઊભો. આ તારો ધંધો જ કાંઈ કરવો નથી. ઊભો થા, ઊભો થા. ધંધો કરવો નથી, ભૂખ ભેગા કરવાના છે. હા, તે તો બહુ કર્યું. હવે ઊભો થા, ઊભો. ઉઠ. આ ભેહું ભૂખ્યું છે, પાણી પાતો નથી કાંઈ. હું સારી આમ આમ થઈ ગયું આમ.
બાબા.
આમ રાખ આમ. હા, ક્યાં જાતો છે? આમ આમ રહી ગયું ભેહું.